નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD Gujaratiમાં તમારું સ્વાગત છે. આજનો કપાસ બજાર કેવો રહી શકે છે, ખેડૂતોને કપાસના ભાવ કેટલા સુધી મળી શકે છે અને માર્કેટમાં કેટલા ભાવ ચાલી રહ્યા છે તેના વિશે માહિતી મેળવવાની છે, તેથી વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો ત્રેપન હજાર આઠસો રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. તેમાં કોઈ મોટો ફેરફાર જોવા નથી મળ્યો, પણ આશા છે કે એમસીએક્સ વાયદામાં સુધારો જોવા મળે. હવે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદામાં પણ ખાસ એવી તેજી નથી જોવા મળી. કરંટમાં વાત કરીએ તો સિત્તેર પોઈન્ટ ચાલીસ ડોલરે જોવા મળી રહ્યો છે અને ઝીરો પોઈન્ટ દસ ડોલરનો ઘટાડો જોવા મળી રહ્યો છે. બાકી બીજા કોઈ ન્યૂયોર્ક વાયદામાં સુધારા નથી જોવા મળ્યા અને અંદાજ પણ નથી કે ન્યૂયોર્ક વાયદામાં સુધારો જોવા મળે. હવે મિત્રો કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં કપાસના સૌથી ઊંચા ભાવ પંદરસો સિત્તેર પ્લસ જવાની સંભાવના છે. એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ ચૌદસો સિત્તેર રૂપિયા સુધી જોવા મળી શકે છે. કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ પંદરસો કે પંદરસો પચાસ સુધી પણ મળી શકે છે. બજારમાં જે તેજી છે તેની સાથે સાથે મંદીનો માહોલ પણ જોવા મળી શકે છે. જ્યારે કપાસની નીચી ક્વોલિટી હશે ત્યારે બજાર નીચું આવશે, પરંતુ સંભાવના એવી છે કે માર્કેટમાં વધારો થાય. હવે ખેડૂત મિત્રો તમામ ભાવની વાત કરીએ તો કપાસના એવરેજ ભાવ સાત હજાર બારસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. નીચા ભાવ સાત હજાર આઠસો એકાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલે અને સૌથી નીચા ભાવ ચાર હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. કપાસના આવકની વાત કરીએ તો ત્રણ લાખ સાઠ હજાર સુધીની ગાંસડીની આવક જોવા મળી શકે છે. હવે મિત્રો માર્કેટ એનાલિસિસની વાત કરીએ તો વીસ ટકા સેન્ટરમાં કપાસના ભાવ પંદરસો કે પંદરસો પચાસ પ્લસ અને એંસી ટકા સેન્ટરો એવા છે જ્યાં કપાસના ભાવ અગિયારસો કે ચૌદસો એંસી પ્લસ મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.